આ મારો સાબરકોઠો આ.
ગરમી એ પર છે, ત્યાં માટલું લાવવું પડ્યું છે. આમાં માટલાનું બારું રહે તો ગરમ થઈ જશે. ઓને કોક લાવજે મારે ત્યાં ઓબલી સહી જઈ મોય ગાલી અને ઠંડુ પાણી બોણી થાય. મોય ગાલી રાખું તો મોય ઠંડુ રહે, નકર બારું તો લૂનું ગરમ લાય થઈ જશે. લૂ એ પર છે તે બારું માટલું રહે તો ગરમ લાય થઈ જાય છે. પાણી એ પીવાનું છે એમ કરીને. હા, વગરામાં અમે લાવે છે પેલા ઓબલીને છે સોય ગાલ દઉં મોય તે ટાટું હેમ રહ પોણીએ. વગરાએ છે તે પોણીએ મળતું નહીં. માટલું બારું રાખે છે તે ખાલી જ કરી નાખે છે. આ તો મોય ગાલી મોય પોણી પર તો મોય ઠંડુ યાર, કોઈ ખબર ના પણ આપણે આઈએ પીવા થાય વળી. ઓમ ઓમ તો બધા માટલું એ લઈ જશે. શું કહું બપોર. હા, આ ઓબલી આપવા થઈ છે. હા, ગરમી એવી છે તેમાં માટલું હોય તો કોઈ આવતું જતું નહીં, ચિંતા નહીં. તે ઓય ખાડો કરીને ગાલ દઉં, આમ પાણી પીવા થાય અમારે. હા, આ પાડોશી એ શું જો કોઈ ખબર પડતી મદદ કરાવે તો એને ખબર રહે. માટલું ગાલું છું હું તે પાણી પીવા લાવ્યો. અને આમ કે બકૂજી બપોરે પાણી પાસે બેહીને પછી બાટલો લઈને આવી ત્યાં પટી ગયું પાણી, પટી જ જાય કે એટલા પાણી શું થાય બે જણો પાડોશી શું તોય કોણ.
બકૂજી.
ઓહો હો હો, હું તો મને સંભાળતો તો ને.
ચાલ, આવું કરો છો તે?
ખાડો કરું છું.
એના માટે?
આપણા બે જણા હોય પાડોશી છીએ તે બપોરે આવીએ છીએ, આપણે બેસીએ છીએ ઓબલીને છે તો બાટલો લાવીએ છે, પટી જાય છે. આ માટલું લાવ્યો છું ઘેરથી આ તો.
ટાઢું રહી એના માટે એમ કે? હા, બરોબર છે.
હા. આ તો લેજો, ખાડો કરજો થોડો.
આટલું જ ચાલે નહીં?
હે હા હા, તે ખાડો ના ના માટલું માં રહું છો કરો.
હા.
આવું તો કોક ભારી જાય કે તો વળી પાછું કોક સહી સમજીને પાછું પાણી લઈ જાય બપોરે.
હા હા.
આમ
પાણી સારું કે યાર પીવા તો.
પીવાની ના નહીં, પણ તો આપણે ખબર છે કે બે માટલો આમ આમ તો ફોડી નાખ્યો તાણ.
થોડી નાખે. આવી જાય યાર, થોડું બહાર તો રાખવું પડે કે.
હા બરોબર. અને હું કઉ છું, તમે ઢોકવાન લઈ આવો છો ત્યાંથી?
કોઈ નહીં.
હા, કોક લેતા આવજો એટલા.
હા, બોલાવો.
હા, ગાભું લેતા આવો.
કોક ઉપર ઢોકાઈ ગયું લેતા એટલે હું પૂરું.
લેતા આવો. હા, લેતા આવો.
એ લાવું ને હા, તે લેતા એટલે હું જેમ જેમ પૂરું. જલ્દી આવજો. હા
હા હા.
હા, અમુક ચિંતા નહીં, કોઈ ભાર હે નહીં કે કોઈ ના. 10 જણો આવશે, 10 જણો બાટલામાં છે કઈ પૂરું કરવાનું. આમ તમે ગમે તેમ પીવું તોય ચાલે બધા. અમુક ભરી અને ઢોકી દેવું છે, એ કે ચિંતા ના રહે. એ જો.
બાપુજીને કોઈ ખબર પડતી નહીં. આમાં આટલો જ વળી જમીનમાં ગલાતો હોય. આ ફ્રીજ ના લાવી દે, નવા મળે છે ને અત્યારે. લ્યો હવે લેવા કાઢે, વળી તાળું મારી દીધું. હમણાં શું લઈ જવું? હા, કોક બીજું વાટકી જેવું મળ્યું હોત ને. આ સાલે ઉપર મૂકી દે ને રૂમાલ ચોકથી.
એવો જમાનો આવ્યો, એવો જમાનો આવ્યો છે ને, માણસોનો વિશ્વાસ નહીં કરાય એવો. આ ખરા બપોરે મારા હંતન બેહી રહું ઉપર સોર એવા પડ્યા છે કે આમ હંતન બેહી રહું પડે છે મારે. ઓય માણસો ઠેકોણો નહીં. આ દોરા દાડા તો હમણાં ઉપર જો મકાયો હમણાં. એમાં હાથ રાખી પડે મારા હોય કે બેહીન. ઓય માણસો ઠેકોણ નહીં ના પાછું. આ મકાઈ એવો પડે છે તો મારા રાત દિવસ હોય રહેવું પડે છે. મારે હંતાઈ રહેવું પડે છે હોય.
હારું ખરો બપોર થઈ ગયો છે ને. હારું કોઈ ખબર પડતી નહીં, હું લઈ જાઉં તો હું લઈ જાઉં રે. આવું છે લોબુ લોબુ. આ તો હળંગ નેકો લાગે છે. આ અરે આવું બૂઠું છે કે શું છે, કોઈ ખબર પડતી નહીં. તોરા તો નહીં કોઈ. આઈ જા. હા બસ. કોઈ ખબર પડતી નહીં. આ સહુ આમાં ખાવાનું છે શિખર હું છે, કોઈ ખબર પડતી નહીં. આઈ જા. આવું છે મકા બ્રજે કોનાથી લાવ.
આવતું નહીં લે. આવું ખરા બફોરે મેર પડે છે, આવતું નહીં પણ આમનું.
લે શિયો છે રે, આ શિયો વાટલો લઈને આવ્યો છે લે ઓય તર. એ આ શું કરશે લ્યા?
હ, આ તો હું જીવડા ઉડાડું છું.
એક તો ઓય ઊંધું પડી રહ્યો તાન તો.
હા, તમે ઊંધા પડ્યા છો?
આ ખરા બફોરે મોય રખવાડ કોઈ દેખાવ તને મુર્યા?
એવું કરી મેં કોઈ કરી નહીં.
એક મકાઈ લેવા આવ્યો છું.
લીધો છે પણ જોજો.
અરે તમારે શું ઠેકોનું લ્યા?
હા,
તમારે ત્યાંથી હેડ આવે છે એવું.
વધારે બોલો જ પાછા તમે.
એટલે હવે દેખાતો નહીં, આ ખરા બફોરે મોય બેહી રહ્યું છે.
કોમ નામ બે રહો અને બધું વાટીએ ખબર નહીં પડે તા મને.
આ તમાર જેવા કે તમારા દારામાં અંતરા ઉપર ખબર છે?
હંતાઈ રહું પડે કે મોડો કોણ છે એમ ખબર છે?
એકા ખરા બફોરે હોટો બધો લઈ લઈને ફરે છે તે હું લોબા કરતો તો લે મોય.
અને આ જોતો તો ખાલી કે બધું હું બધું નાટક કર્યું છે, વાયુ છે.
એક તો તને હું હવે અલગ દેખાય છે મોય કશું.
અલગ તો નહીં પણ આ તો કીધું બે તોડતો જાઉં.
એક તારા માટે આવ્યો છું લે.
તમે તો નાખો બીજા તો ખુકર્યા.
એક તને હવે દેખો ના લે મોય બફોરે મુકા બેહી રહ્યું છે.
એ તો મોય બે હીરો હતા, મને થોડી દેખો.
એક તારા જેવા આમ આવું છે કે એટલે મારા હોય હંતરા ઉપર છે.
એ તો ઓય બાઈને બે રહ્યા ના કે આ બાથી ઢાન સાલ તો હકાલથી.
એટલે વાઢવા વાળી વાતો ના કરતો હેડ તો થાર્યા.
એટલે એક જ ખૂણે બે હીરો તો પેલ બાત નહીં બે હીરો તા કે
આખા હેતરમાં ફરું છું.
એ તો ફળે છે. જતો રહે જતો રહે, આ ખાલી ડોકા ડોકા રહે ને તમે તો નહીં કહો બે હોખા. આ બીજું બધું મુખાઈ ગઈ.
અલે આ તું જજે ને ભૂસે ના જજે તું.
તું વાંચું લઈ જાય લાયો છું.
શોધી લાવ્યો છું લ્યા?
તારું છે બધું.
ના વખતે હું શોધી લાવ્યો પાછો?
આ બધું તો લાવું બધું કોમનું છે મારે.
ઓહો વજો પાછો લેતો ના પાછો હવે હેતરમાં પાછું કશું.
તે ઠીક લાવ્યો છું ને ખૂણાથી. કોમ કર કોમ કર તારું હેડ.
અલે ઓમ હેડ તું હેડ તું ના કે ઓકલામાં સડું બગાડી ગયા હમણાં હાલ કરી હમણાં.
હું કીધું
હમણાં ઓકલું પડી જાય ને તમે સડું બગડી જાય હમણાં હમણાં ધોચમાં બદલવા પડી હમણાં હોય હમણાં.
એટલે તમારો તે મોય બેહર્યા ને ત્યાં ઓકલીથી સડું ફાડી નાખે તો મોય રહો.
અલે ફાડવાની તો શું વાતો કરશે હમણાં હાલ હમણાં બગડી જાય. તું હેડ તો થા લે.
પગડી તો જા તમારો કોઈ પહેરવાની એક કોમમાં નહીં આવે લ્યા.
હેડ વચ્ચે. અલે હેડ.
એલા બીવડાવ કણ કાળિયાના કે મેલે ફોડામાં હમણાં હેડ.
અલે હેડ તું થવાથી.
આ જોયું છે ડુમસું હમણાં તારા સુનસા પર મેલે હમણાં.
આમાં સુનસા વાળી તું જા ને કે હાલ આમાં ઓકલા હંગાતી હમણાં બધું ફાટી જાય હમણાં તારા હમણાં.
આ તારા નાકમાં કાઢે ને હેવો તમને આણે હેવો જેવો થઈ ગયે કાળિયા.
અલે બરધ્યા પીધેલું હું એવો છે. હેડ તું હતી હેડ.
તારું છે હેડ. આયુ છું બધું હેડ.
આ શું ખરાબ બફોરે
અરે વયા હું છે? અરે ઓકલાથી તારી મૂછો કાપી નાખે હમણાં કાળિયા.
કે હું સર્યા? અલે આમાં ઝાકી ના કમા ફાટી જાય હમણાં.
એટલે ફાડી નાખે કને લે કને ફાડી નાખે.
હેડ વચ્ચે.
હાલા તોડી દઉં ઉપરા જોજે, તોડી દઉં લે.
એક તાર કરવું જવું છે લે.
અરે હાલા તોડી ગયો હમણાં ખબર નહીં.
આમાં તું તૂટી ગયા તું ના કમળા.
લઈ જાઉં એક.
લાગે તા લાગે છે મારા હમણાં લગાવ ના પડે કે તો.
તું આ ખૂણા બે રે, કાલે હાલો કઈ નાખું લે આમાં હાલો.
અલ્યા બરધ્યા થોડા એરંડા જે હલો કરે. હેડો છી.
એર ના હોય તો હું તો બુએ ખાઈ જઈ.
હેડો છી.
અરે હળી સોંપી દે મોય તો હમણાં ધોણી ખાઈ પડે મોય.
આમાં સોપી છે તો બળી જાવ ડાઢું બાઢું તારું પેલું.
તાણે હમણાં ધોણી હમણાં પેલી ફૂલી ગયેલી હમણાં ખાઈ પડે એટલે હમણાં ખબર તો છે. આઈ ગયું છું મોટું. હે
એના બખાડા છે.
ઓહો, અરે યાર સાઈડ કાપીને તમે તો જોરદાર.
શું છે? એના બખાડા હતા, એના બખાડા હતા.
શું ઉપડ્યા છો? હે અરે યાર હું પેલું મકાઈ જોતો તો અને મને કહે છે માં ચોરી કરવા મેં પી ગયું છે એમ.
કે યાર વાટે આયા હોય તો
પણ તમને લાગે છે હું મકાઈ લઈ જાઉં એવું?
લાગતા તો પણ આ ઓક્શન બોક્શન લાયા છે.
આ ઓકલી આ તો મળી તું વાટમાંથી.
અને આ ઓકલી
આ ઓકલી તો પેલા ધુરાની છે.
હાલે મારે જવું છે, હાલ મોડું થાય.
ઉભા રહો કે, ઉભા રહો કે.
હા
આ પેલું જોજો આવી પાસે અને હમણાં ઓકલી હંમેશા ખેંચી લે હમણાં.
અલે આ લોબો કર્યા કે તું જા કે આમાં સડું બગાડી કરે હેતો થી.
એ તો બે જો મારે જવું મોડું થાય છે.
ઉભા રહો કે યાર.
શું છે?
આ તો ગોઠતું નહીં ઓના હાડા હમણાં ધોતી ફાડી નાખે રે.
અલે આ તું જતું રહો થી.
આ ઓકલી કોક હમણાં સાડું બગાડે હમણાં. તમે શું ગયા છો? મને લઈ જાઓ.
શું કરે તમે?
કોમ હું એ કોમ કરાય તમારે જે કોમ હે.
શું કોમ કરે? એ તો કશું કોમ નહીં,
હા બધું લઈને હેડા છે પથ્થર મુરત મુરત છે કોઈનું?
આ તો કોમ છે થોડું. બે હવા માટે લીધું છે, પોણી વાળીએ કે બે ઉપર.
કોક તો ખુરશી ખાટલો લઈ જાય.
એ યાર શું ખાટલા લઈ જાય?
લઈ જાઓ બે હવા તો કોઈ ખાટલો લઈ જાય કે આવું લઈ જાય?
ના યાર, તાર ને આબુ તાઈ જો ઘેર.
કેમ
ના
એવું છે એમ? હારું હું જાઉં તાને.
કે રંગુજી આ સોરના વાળે શો ઉભા રહ્યા છો ને કે તમે સોર જેવા થઈ જાઓ.
હા હું જાઉં છું ને એકલું જ છું.
અરે આખી જિંદગી આડા સોળીઓ કરી છે ને આડા ભાગમાં પાડી છે કાળિયા.
હેડો એના વાદે. અલે હે તું તો હે તું એક લાફો પાત્રા ઝાલા થઈ જાય હમણાં હાલ કરી હમણાં.
મકાઈમાં લડો છો. અલા હવે શીકડું બહાર ના કરજો.
આખી જિંદગી તો લોકોના મકા ખાઈ ખાઈ ના જોજા એક ભાગ રાખ્યો છે મોટા આડા માલિક થઈ ગયા છે રે.
હિંમત વાળા ફળે ફળે જોવે ઓટા મારું છે.
ઓ ભેડ હે નકર વાજેમાં છૂટું વાક્યું મેલે માથામાં
યાર.
પડી જા હલે તારું ગોડું.
તો જો એ ઘેર જો, હું જાઉં છું, માર કોમ છે, પોણી વાળું છે મારે. એટલે આવ્યો તો પાછો પેલું માટલામાં ખબર પડી છે. અમે બે માટલો તો ફોડી નાખ્યો છે. તો હારું આ ઓકલી બોકલી લઈને નીકળ્યો છે, ગોબલી ને જતા હે જ રે. આ મોદા બકુજી એક જમીનમાં માટલો ગાલ દીધો. બે અમે ફોડી નાખ્યો તો કુવા ઉપર તો. બકુજી જાઉં હાલો આયો.
લા લા લા.
કોઈ રીત બંધ હતી, કોઈ રીત બંધ હતી.
હે
આ મળી ત્યાં આ બધું ચાલે.
ઓહો કે હો ઓહો બરોબર લાગે. એક કહેવાનું ભૂલી ગયો, સાવી છે ને આપણે નેસમે લઈ લીધી પગથિયા, નેસમ કહેવાનું ભૂલી ગયું.
પેલો પાછો ભમરા ને બીજી બે લડતા હતા ઈ મકાઈ.
ઓ લ્યો, આ તમારો મોબાઈલ પાછો. કોણ કોણ લડતા હતા?
ભમરાડજી મટું.
પેલા એ ભમરાને તો ખબર નહીં પડી કે
આપણે બે માટલો ફોડી નાખ્યો હતી, ખબર નહીં. મૂકી મારે પોણી વાળા જવું છે, પણ ઓકલી બોકલી હતી, કોઈ આવી ઓકલી
એ મારો વેમ તો હતો બરોબર. એ છે ને એ માણસ હે એ હા ના, પેલા તો ટેસ્ટ કરું છું.
પોણી પડ્યું.
પાણી તો હું કુવા પર જાઉં કે એક ભરતા આવું છું.
મોટર શરૂ ના હોય, મોટર શરૂ કરીને ભરી દઈએ તો.
અલા કાળિયાનું ફોટું ફોડી નાખું, મારી રીસ ઉલવાની નહીં હતી.
હા,
શું છે બકૂજી? તમે ઓય આવી ગયા પાછા?
આ તો અંકી તો પોણી વાળું પાવડું બાવડું નહીં લે.
અને પેલું તો મૂકું બેહવાનું
આ હું રહ્યું, બે હવાનું જોઈ રહેવાનું છે.
એવું છે તે હું કરી છે ત્યાં
એટલે બે હવાન છે.
બે આવું
આ એના માટે લાવ્યો અમે, પહોંચી દેવાનો ના.
એક શેમ પોચરા પડ્યા છે હોય?
પોસરો નહીં પડ્યો. આ તો
જો એમ આયા.
શેમ આયા?
વાત કરી એમને મને બલ્યો ખાવા આવ્યો છું.
હા તે ઓબલ્યો તને ખાઈએ અને હિસાબ તો મોઢું મારું ખાતું નહીં ઓબલ લાગતું. આ
અમાર મોટું છે
અમારે વાહણો તો હતો પિત્તળનો,
પિત્તો ના વારે ખાવા માટે નહીં કોમ આવ્યા
ખાવા નાખો મોવા. આ તો ખાટી આવ,
તે ખાટી તો ખાઉં છું.
ખાટી ના ખવાય, મેઠી ખવાય.
તમારા શરમથી હું ભોર્યો છું. ઓને કાઢો અને આ વખત જો વેમ પર હે ને તો ઠેર મારી નાખ્યો પાછો. તમારા દોસ્તી છે થોડી થોડી એ નહીં રાખું હું પાછું.
તઈ નહીં જો, તઈ ના આવે હાર જો, બે ઓબલી પાડીને જતા રહેજો.
ખાવાનું લાયા તો કઈ રૂમાલ તો ક્યાં છે
ખાવા નહીં. આ હું વાત, આ પોણી વાળું છે, પાઇપ લોબા નહીં કરે.
મોબાઈલ ખાતો તો કે
હાર બે બે ખાઈને જતા રહેજો. આ પોણી વાળું તો હમણાં પેલા થાય ઓહો, આ બધું કાઢ ના હોય એના માટે
કોઈ આ બતાવ ખરા હું છે
આ પથરો છે.
એ લેજો, પથરો લેજો.
ના અલે, બે હવા માટે બનાવ્યું છે.
એટલે ઓમ નામ તો તારો બાપો એ ટેરા કુવા તો ઓમ નામ જતો રહ્યો ને એનો હદે તું હાથો છે. હે નેકળો અહીંથી.
આ મકા મોટો થાય તો આપડે કોમમાં આવી
હા તે નેકળો તો એ પેઢી હાસવી છે તે નેકળો કરો.
જો નીકળો.
પાણી તો પાવા થોડુંક તારું થયું છું.
ના, એ કુવા કુવા છે બધું.
તમારા ત્રાસથી તો પેલો ડ્રમ પર છે હું એ આમ જો,
લ્યો, નહીં પાડી લ્યો, બે ઓબલ લે.
એ નહીં, તમારે કોઈ વાડી બાડી છે કોઈ મોટી?
તમારા ત્રાસથી તો પેલો ડ્રમ પર છે પોણી જવા આબા કાજી. આ પેલો
અરે કાશી છે યાર.
કોઈ ના જોતા. પેલા મટુજી મકાવ પાકી ગયો જો લઈ
એને તો હું આલું છું, એને તો ભોડું કાપી નાખું છું આ ઓકલી થી જો આ હો.
જો. ઓ
એટલે અરે હું ખંટા તો નહીં હોય,
લે એ પેલું ભાગ છે પગમાં તમારા હે ને.
યાર, તઈ જો હેલો.
યાદ રાખજો હો
હા હા
માણસો.
હા
પાછો આવું છું હમણાં 4 વાગે, યાદ રાખજો.
હા.
આ કાઢ્યો છે ને પણ એનું પરિણામ મળી જાય હો.
રંગુ, જો આવા પાણી પીવી નીના નહીં, પણ આવા ગોડા ભાઈ બનો હોય લાવવાના નહીં.
હું નહીં લાવી યાર, હું તો ઓનલાઈન કીધું.
ઈ ઓના ત્રાસથી તો પેલો ડ્રમ ભાઈ રાખ્યો છે હું એ. અને ખબર છે કે મને થોડી થોડી ઝોન તો મળી હતી પેલા બે માટલોની.
ઈ હોય ફોડે તો ઈ હોય ફોડે અને લઈ ગયા હતા.
હે, આ એક આપણા વંડામાં એ માણસ દેખાણો ને તો માર્યા વાળો સોરું પાછું હું પાલું હેનું
પણ ઓન પાલું આપણે શું બધ્યું, ઓન પાલું મૂકવું પડે ઈ.
પાલું માટલામાં જ રાજા હાલ ઢોકી દઉં છું. એ સોરનો ઠેકોણો નહીં પાછો આવે તો.
હા બરોબર,
અને હું કઉ છું, એ પેલા આપણા પાડોશી મટુજી ખરા કે ઈ વન કે જો એ પાછા આવે નજીક જ ઓટો ફેરો મારશે તે આપણો વન એ ધ્યાન રાખે છે.
ઓકે.
પાણી પાણી પીવું હોય તો કે જોયું હોય હો. અને સંબંધ હારા રાખો, નકર મને ખબર હોય વચમાં મને બગાડ્યા તઈ હોય.
જવું તાન આપણે જવું છે.
હે, આમાં આપણે લાઈટ જ આવે તમારું હોય તો નહીં હશે તે પાવડો લઈને જો.
સારું
હું દબાવું છું, તમારે પાણી વળી દે કે તો મને કહેજો કે મારા પેલા વારું
તો પણ આ ભર્યું આપણે.
આવું છું લઈને પાણી. હો.
હા
આમ ખરો બફોરો આમ રાતનો દારોમાં ઊંધા પડી જાય તો આમ માણસો તો આમ દારા આવી જાય, ખબર પડતી નહીં. ખરા બફોરે હેડ આવું છે, મારું મગજ કામ નહીં કરતું આજે. કે સોતે આવી ગયો છે આમ ખરા બફોરે. આમ રાતનો દારો મોય હંતન બેહેરો પડે છે મકાન. આમ કેટલું રખવાડું કરવું પડે છે?
ઓ કસો
આ રખવાડું
ખરાબ ફોડે લ્યા.
તે ખરા બફોરે જ કે ઓ તો કોઈ આમ હાથાના રે મો ખરા બફોરા મકાઈ ઉઠી જાય માણસો જ હોય અત્યારે.
અમુક આવો તાપના આ જો ખપ્પન બપ્પન વાળી છે છે બપોરે.
એ સોજી લાયા છો?
આ સાથી લાયા હિવા મારું છે બર ધ્યા તો પરો યા
શું હતા
વગડા પોણી જ નહીં ને તાન
એવું છે? આ દારા મોય હંતાઈ ઉપર છે.
શેમ
આ મકા જો કે પડે મકાયો.
પર મહેનત કરી છે તે પર
હા, આ મહેનત કરે તો દારા આવી જાય, દારા આમ મકાઈ લેવા.
કોણ આવી ગયું તું?
આ પેલા નહીં ભમરોજી.
ભમરો એ તો યાર આવે કે મારે આટલા બધા છે મકાન સાર દોડા ના લે.
અરે હાલા તો હવે ઓય હું આમ ખરા તડકામાં તપી ગયા છે ને.
શેમ લાવજો બે લેતા જાવ તે.
ના ના, આ ઓય હું કામ એમ નહીં ફરતા.
શેમ એ તો મેં તો મકાઈ ભારે જ નહીં લ્યા.
એટલે ભારે હોય તમે ગમે તેમ ભારે હોય પણ ઓયથી નહીં લેવાનો.
અલ્યા દનના 10 વાટા મારું છું, મારે એવી ચોરી કરવી હોત તો આ બધું ખાલી થઈ ગયું હોત.
એક હજી પાક્યો નહીં, હાલવા ના નહીં, પાક્યું નહીં હજી, દોણા નહીં થયા હજી.
તાન અલ્યા મકાઈ મારે વાઈ વઢાઈ જઈ બરોબર.
હા,
ઘણો મકાઈ ખાધો પણ આ ખપ્પો તે પડ્યો તો તે મૂકી કીધું જાય લાઈ ને મારા હાથ ઠેકલો લેતો જાઉં ઘેર.
આ બધું ના મેલા કુવા હુનું.
તે મુકાતો એના કરતા માર જેવા બધું ઉપાડી જોય.
ઓહો, અમે સોલ લાગે તો ને
મટુજી મજાક કરું છું યાર.
નકા આ બકુજી બાજુમાં હુનું બધું મું હોય ઓટો મારતો ને હુનું પડી હોય બધું.
બકુજી હારો મેળ આવી ગયો છે. આ સાટું ને બાટું કઈ માર તો પોણી જ નહીં હેઠતું યાર.
આ બધું આમાં ઉનાળો આવ્યો, અમે શું પોણી?
આ જોજો એ તાપ પોણી પીવા મારે છે પેલા ઉખરા વાળા ઈ વના રહ્યો કે પેલો ટોકો ઈ પોણી પીવા આપવું પડે છે યાર.
હા, આમાં ખરા ઉનાળામાં છો પોણી આમ હેતરોમાં તો હોય.
તે પણ આમાં વાને કોક કરો કે આમાં પાકી જવા તો આવ્યો છે કમ્પ્લીટ.
બાકી જવા આજે 2-3 દાડા પછી ભાગી જ નાખો તા મકાયો બધો.
હાવ હાવ
એ જ કરવું છે હવે.
હું એ કીધું આ ઘેર જાઉં તે માટલું બાટલું જૂનું હોય કે તો લેતા આવું, તે હેતરમાં કોમમાં આવે યાર.
હા,
આ તાણે કલાક કોમ કરીને પાછું પાણી પીવા તો હોય આપવું પડે.
ના ના, કુવા હોય કે તો આપણે ઘેર જવું ના પડે ખરા તડકામાં યાર.
તાણ હા લ્યો આપવું નહીં તે
ના ના, માર તો હોય કે ના ઉપર હે યાર.
કેમ
આ તો વાત હું કરી યાર.
હેડો કે
એક મારે ઉપર હે,
કાળિયા તું થોડો એમ ન આવ્યો તો ખપ્પો ઉપાડ લ્યો, બીજું કોઈ ના મારતું તને શોય કૂટી નહીં બારો હેટ કે.
એક માર તો હોય કે વાત રાખી પડે હે.
અલ્યા તો ખાવાનો એ ખાઈ ઓમાં હું હત રાખવી છે હેડ.
ના ના, મારા હુનું ના મેલા યાર આ બધું.
આમાં શું કરવાનું? ઓહો આ સાટામાં પાણી વાળું છે લ્યા પેલા રંગુજી
હા હા, પોણી વાળ્યો હે, ઓને વારો છે તે.
તાણ બકુજી ના આરામ છે ના
હો, શાંતિઓ જલસા.
મારે અહીંથી આમ પાણી પી અને પાછું જવું છે. માટલું બાટલું હતું કોઈ તમારે?
ના ના, આપણને કશું ના હોય એવું માટલું બાટલું, આપણને જઈને જ પી આવીએ.
કેમ
કોઈ રતો હું માટલો,
યાર એક કોમ કરું ખપ્પો હોય મૂકું
જવાબદારી આપણી નહીં હોય કન પાછી.
કેમ
ઓય ઠેકો ને મોણસ હોય ફરતા જ હોય છે.
એવું સાહેબ? હાર તો હું લેતો જાઉં છું હેડો.
આહો, લેતા તો એ જોખમ છો મારા પાછી.
હારું. જોખમ આ નહીં, જોખમ તો તું છે કારિયા, મારા આડો પડ્યો છે. હા ખપ્પુ એ હું કાલે ગયો ઈ રાખ્યું હોત તોય સારું હતું.